આમોદ તાલુકાના દોડા અને કોઠી ગામની સીમમાં બુલેટ ટ્રેન પ્રોજેક્ટ માંથી કોપર કેબલ તથા જીતી બ્રિજ પ્લેટો ની ચોરી થઈ જતા પોલીસ ફરિયાદ નોંધાઈ છે પોલીસે એફએસએલ તેમજ ડોગ સ્કોડ ની મદદ લઈને અજાણ્યા ચોરોનું પગેરું શોધવાની કવાયત હાથ ધરી છે આમોટી તાલુકાના દોડા અને કોઠી ગામની સીમમાંથી બુલેટ ટ્રેન પ્રોજેક્ટના ચાલતા કામમાંથી કોપર કેબલ તથા જીટી બ્રિજ પ્લેટોની અજાણ્યા ચોરે ઈ સમયે રૂપિયા બે મુદ્દા માલ ચોરીને પલાયન થઈ ગયા હતા જેથી પોલીસે એફએસએલ તેમજ ડોગ સ્કોડની મદદ લઈને અજાણ્યા ચોરોનું પગેરું શોધવાની કવાયત હાથ ધરી છે જેની તપાસ આમોદ પોલીસ ઇન્સ્પેક્ટર રાજુ કર્મટિયાનાઓ ચલાવી રહ્યા છે આમોદ પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર આમોદ તાલુકાના દોડા ગામ તેમજ કોઠી ગામની સીમ વચ્ચેથી પસાર થતા બુલેટ ટ્રેન પ્રોજેક્ટના પિલરોમાંથી માંથી કોબર કેબલ ત્રણસો મીટર જેની આશરે કિંમત રૂપિયા નેવું હજાર તથા લોખંડ ની જીતી બ્રિજ પ્લેટોન 43 જેની આશરે કિંમત રૂપિયા એક લાખ ઓગણત્રીસ હજાર